નમસ્કાર મિત્રો, આજે ફરીથી આપણે એક નાના એવા ઉદ્યોગપતિની મુલાકાતે આવ્યા છીએ, પ્રકાશભાઈ પતંગવાળા, જેઓને ગામ પ્રકાશભાઈ પતંગિયા તરીકે પણ ઓળખે છે. તેઓ અત્યારે તમે જોઈ શકો છો ઘસઘસાટ દોરી પાઈ રહ્યા છે. તો ચાલો આપણે તેમને પૂછીએ કે તેઓ કઈ રીતે દોરી પાઈ રહ્યા છે, શા માટે દોરી પાય છે, આ દોરીનો શું ઉપયોગ આવે છે અને મેન વસ્તુ એ કે દોરી પાવાના પૈસા કેટલા લે છે. અત્યારે રાતના વાગ્યા છે 12 અને પ્રકાશભાઈની આપણે મુલાકાત લઈ રહ્યા છીએ. ચાલો પ્રકાશભાઈ પાસે. નમસ્કાર પ્રકાશભાઈ.
નમસ્કાર નમસ્કાર.
તો અમારા દર્શક મિત્રો સામે છે, તમે અમારા દર્શક મિત્રોને જણાવો કે દોરી તમે શા માટે પાઈ રહ્યા છો?
આ દોરી રહી ને આ નીણના પૂળા બાંધવાની છે.
જોયું દર્શક મિત્રો, આ દોરી નીણના પૂળા બાંધવા માટે તમે ઉપયોગમાં લઈ શકો છો. તો આ દોરી પાવાનો તમે શું ચાર્જ લ્યો છો?
જેવી દોરી એવો પૈસા.
જેવી દોરી એવા પૈસા, બરોબર છે. હવે આ દોરી છે એ કેટલા ટાઈમમાં તમે પાઈને અમે ગ્રાહકને આપી દો છો?
અડધી કલાક, 15 મિનિટ, 20 મિનિટ,
અચ્છા, ઠીક છે.
એનું કઈ નક્કી ન હોય.
તમારે નક્કી ન હોય, ટૂંકમાં અડધી કલાકનો ટાઈમ લઈને દોરી પાવા આવવાનું. પણ એક એ વાત યાદ રાખજો કે જ્યારે તમારે જાહેર કે એવું કાંઈ વાઢેલું હોય ત્યારે તમે દોરી પાવા આવશો તો શું છે કે પૂળા વાળવામાં મજા આવશે. પ્રકાશભાઈ, ઉત્તરાયણ આવી રહી છે, એની વિશે તમારે કાંઈ કહેવાનું ખરું?
અરે હાલે હાલે દોડે એમાં હોત.
ઉત્તરાયણમાં
હા
પણ આ દોરી ઉપયોગમાં આવશે.
હા,
અચ્છા, તો હવે તમે પતંગો તમારી પાસે કઈ કઈ પ્રકારની છે?
પતંગો એ તો મારે જોવું પડશે.
મિત્રો, પ્રકાશભાઈને ખબર નથી એની પાસે કઈ કઈ પતંગો છે, તો આપણે પતંગોનું પછી રાખીએ. પણ આ દોરી માટે તમે ભૂલતા નહીં, અચૂક કોન્ટેક્ટ કરો, બરોબર? પ્રકાશભાઈનો નંબર આપણે કોઈને આપતા નથી, તમે કોન્ટેક્ટ કરી લેજો.